Hello friends, welcome back to my kitchen. તો આજે આપણે કોઈપણ સંચા કે ઝારા વગર ગાંઠિયા બનાવીશું અને એકદમ સરળ અને સિમ્પલ રીતે એકદમ સરસ એવા ગાંઠિયા બનીને તૈયાર થશે. તો તેના માટે જો અહીંયા છે ને મેં એક બાઉલ ભરીને ચણાનો લોટ, આપણે જે ઝીણો આવે છે એ જ મેં અહીંયા ચાળીને લીધેલો છે. ચાળીને લેવો એ ખૂબ જ જરૂરી છે કે તેનાથી છે ને ગાંઠો નહીં પડે. સાથે આપણે સ્વાદ અનુસાર નમક અને ચપટી એવી હિંગ એડ કરીશું. અને હવે હળદર પાવડર એડ કરી બધું સારી રીતે મિક્સ કરી લેશું. અને હવે આપણે નોર્મલ પાણી આ રીતના જો થોડું થોડું એડ કરતા જઈને આ રીતના આપણે મિક્સ કરતા જશું. તો થોડું થોડું પાણી એડ કરીને મિક્સ કરીશું કે જેથી કરીને ગાંઠા બિલકુલ નહીં પડે. અને અહીંયા જો બેટરની કન્સિસ્ટન્સી છે ને બહુ જાડી નહીં અને બહુ પાતળી નહીં, જો ચમચીમાં લેતા એક જ ધારમાં પડે છે, બસ તેવી જ આપણે રાખવાની છે. અને હવે આપણે છે ને જો આ રીતના પોલિથીન બધાના ઘરમાં હોય જ છે, તો અહીંયા છે ને મેં મીઠાની ઠેલી લીધેલી છે. તો ઉપરનો આપણે જે ભાગ છે ને એને આ રીતના કાતરથી કટ કરીએ અને જે નીચે જો આ રીતના જે સાઈડનો ભાગ છે ને એને પણ આપણે દૂર કરીશું, પણ જે સિલાઈ છે ને એ કટ ના થવી જોઈએ, બસ એ વાતનું ધ્યાન રાખવાનું. અને અહીંયા આપણે એકદમ સિમ્પલ સંચા કે કોઈપણ જાતના મશીન કે ઝારા વગર ગાંઠિયા બનાવવાના છીએ, તો તે માટે થઈને જો અહીંયા છે ને મેં એક ગ્લાસ લઈ લીધેલો છે અને તેમાં આપણે પોલિથીનનો જે એક બાજુનો ખૂણો હોય ને તેને આમાં અંદર નાખી અને જો પોલિથીનને આ રીતના આપણે સેટ કરી લેશું. અને હવે આપણે તૈયાર કરેલું જે બેટર છે ને એ એડ કરીએ. હવે પોલિથીનને જો આ રીતના આપણા હાથમાં લઈ આપણે જે કોન શેપ હોય ને બસ તે જ આપણે ત્રિકોણ શેપ આપવાનો છે, જો કંઈક આ રીતના. અને આપણે તેને છે ને જો હાથેથી જ આટા ચડાવીશું અને ઉપર વળી આપણે રબર પણ તેને લગાવી દઈશું, એટલે ક્યાંય આઘા પાછું આ બેટર ના જાય અને એકદમ ટાઈટ આપણો જે આ કોન છે બનીને તૈયાર થાય. જુઓ કેટલો સરસ એવો કોન બન્યો છે. તેલ મેં પહેલેથી ગરમ કરવા માટે મૂકેલું છે અને અહીંયા આપણો કોન છે એમાં આપણે હવે કાતરથી કાણું પાડીશું. તો તમારે જેવા જાડા કે પાતળા ગાંઠિયા પાડવા હોય તો એ પ્રમાણે આપણે કાણું પાડીશું. તો મેં અહીંયા છે ને એકદમ મીડિયમ ગાંઠિયા આજે બનાવવાની છું, તો એકદમ મીડિયમ એવું કાણું પાડ્યું છે. જો અહીંયા આપણે એક વાસણ પાછળ આ રીતના આપણે જોઈ લેવાનું કે કઈ રીતના ગાંઠિયા તમારે રાખવા છે. અને હવે તેલ તો આવી જ ગયું છે, તો સીધા જ આપણે ગાંઠિયા છે જો તેલમાં પાડીશું આ રીતના, એકદમ સિમ્પલ રીત છે. અને આ સમયે છે ને આપણે ગેસની ફ્લેમ ધીમી કરીશું એટલે આપણા હાથમાં છાંટા ના ઉડે. જો એકદમ સિમ્પલ અને સરળ અને એકદમ નવી જ રીત છે.
હવે આપણે ગેસની આંચ છે ને થોડી મીડિયમ કરીશું અને મીડિયમ આંચ પર આને આપણે તળાવા દેશું. થોડી વાર પછી જુઓ, અહીંયા છે ને જો બબલ છે ને એ ઓછા થઈ ગયા છે. તો હવે આપણે તેની સાઈડ ચેન્જ કરીએ અને બીજી સાઈડ પણ સેમ પ્રોસેસથી આપણે તળી લેશું અને આને છે ને આપણે થોડો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી તળવાના છે. તો જુઓ, અહીંયા આપણે ગાંઠિયાનો કલર છે એ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે ઝારામાં તેને લઈ લેશું. તો એકદમ ક્રિસ્પી અને કુરકુરે એવા આ ગાંઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. તો આવી રીતના ઝારામાં લઈ તેને નિતારી લેશું, એટલે એક્સ્ટ્રા જે કંઈ તેલ હશે એ બધું આમાં નીતરી જશે. તો બસ આવી જ રીતના બીજા ગાંઠિયા પણ આપણે બનાવી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણે ઘરના શુદ્ધ તેલમાં તળાયેલા ગાંઠિયા બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે બાળકોને લંચ બોક્સમાં કે પછી આપણે સવારના નાસ્તામાં ચા સાથે પણ તમે નાસ્તા તરીકે આપી શકો છો અને સાંજે પણ તમે નાસ્તો કરીને ખાઈ શકો છો. તો હું તમને જો તોડીને પણ દેખાડું, કેટલા સરસ એવા આપણા ગાંઠિયા છે, એકદમ ક્રન્ચી એવા બન્યા છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા સરસ બન્યા છે. તો ફ્રેન્ડ્સ, આને તમે એક મહિના સુધી એર ટાઈટ કન્ટેનરમાં સ્ટોર પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની મારી આ ગાંઠિયાની રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. તો આપણે ફરીવાર મળીશું એક નવા જ ઉપયોગી વીડિયો સાથે. Thank you for watching.